આજે ભવ્ય હોટલ ભવ્ય પેલેસનો આજથી પ્રારંભ થયો છે. અહીં મુલાકાતે આવ્યા છીએ. હમણાં આપણે મળ્યા હતા, પરંતુ થોડું નેટવર્ક ઇસ્યુ હતું એટલે વળી પાછા આપણે મિત્રો મળીએ છીએ કે આજથીના જ હોટલ ભવ્ય પેલેસનો પ્રારંભ થયો છે. આપણે જ Halvad હાઈવે ઉપર ભારત પેટ્રોલિયમ છે એની એક જેટ સામે અહીં જે છે તમામ પ્રકારની રહેવાની વ્યવસ્થા જે છે એ ઉત્તમ પ્રકારની વ્યવસ્થા અહીં મળી રહેવાની છે. આપણી સાથે વિશુભાઈ રાજપૂત પણ છે, એટલે થોડી વધુ જે કંઈ માહિતી છે એ વિશુભાઈ રાજપૂત આપવાના છે. પહેલાં અહીંયાથી બતાવી તો થોડું લોકેશન તમને બતાવી દઈ મિત્રો કે સામો દેખાય છે એ ભારતનો પેટ્રોલ પંપ છે, એટલે ભારતીય પેટ્રોલિયમ છે અને એની સામે જ હોટલ ભવ્ય પેલેસ આજથી એનો શુભારંભ થયો છે. ઓનર સાથે પણ થોડી વાત કરીશું. એના પહેલાં અહીં જે રૂમ્સ ને છે મિત્રો એ તમને પહેલાં બતાવીએ કે કેવા પ્રકારના રૂમ ને છે એ પણ તમને બતાવીએ. ફેમિલી હોય કે પછી કપલ રૂમ ને ટૂંકમાં બધું અહીં મળી રહેવાનું છે. વિશાલભાઈને આપીએ અને વધુ જે કંઈ માહિતી છે એ વિશાલભાઈ આપશે મિત્રો. લો અહીં રાખો.
હો રાખજો. હોટલ પડી છું.
નહીં નહીં નહીં, લો ઓકે.
જય શ્રી રામ દોસ્તો, હું છું આપનો વિશુ રાજપૂત. આમ તો જો કે ઇન્ટ્રોડક્શન આપવાની કાંઈ જરૂર નથી. હું આવી ગયો છું અત્યારે હોટલ પ્લેસ, એટલે ના, હા, ભવ્ય પ્લેસ હોટલમાં, અને તેનું આજે ઉદ્ઘાટન છે અને બધા ભેગા થયા છીએ અને એમાં મારી પણ હાજરી હતી.
ભવ્ય પેલેસ.
તો તમે જોઈ શકતા હશો કે આપણે રિસેપ્શનથી ચાલુ કરીએ દોસ્તો. તેમના ઓનર છે, મારા ખાસ મિત્ર છે. શું કે ભાઈ, મજા? સારું ભાઈ.
સારું.
તો અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા લોકો કે Halvad હાઈવે, અમદાવાદ હાઈવે ઉપર, Halvad બાયપાસ ઉપર જ છે દોસ્તો. તો ગમે ત્યારે આવો એની ટાઈમ, તો ફેમિલી રૂમ છે અહીંયા, કપલ રૂમ છે, સિંગલ રૂમ છે, ડબલ રૂમ છે, તમે જોઈ શકતા હશો. અને હાલો તમને આખા હોટલનું રિવ્યૂ આપું, જેને દોસ્તો તમે બધા શરૂઆતથી ઠેઠ જોતા હતા કે જેની અત્યારે ટ્રેન્ડ હાલે છે ને મેહુલભાઈ, કે હાલો હું તમને પહેલાં એ જ દેખાડું દોસ્તો. તમે જોઈ શકતા હશો દોસ્તો, આ છે કપલ રૂમ, કે જેની લોકો એમ કહેતા હોય કે આમ સારો મસ્ત એન્જોય, અને જ્યારે ફોટો વિડીયોનું અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે. જો કે આખું લવ લખેલું છે દોસ્તો. અહીંયા તમે સેલ્ફી ફોટો પાડી શકો છો. તમારા એસી છે, પંખા છે, આવું મસ્તીનું દિલ કહેવાય, હાર્ટ છે, અને બેડ તમે જોઈ શકતા હશો રાઉન્ડ શેપમાં છે દોસ્તો. ટીવીની પણ વ્યવસ્થા કરેલી છે અને કાંઈ ઘટે એમ નથી દોસ્તો. ખાલી નામ જ કાફી છે, ભવ્ય પ્લેસ. અને દોસ્તો તમે જોઈ શકતા હશો કે અહીંયા જેનું જો કે મારું સપનું મેહુલભાઈ, આમ એવું નથી કપલ હારે, પણ ઓમ મારું સપનું કે આમ બેન નાવાની જ કંઈક મજા, હા, બાથ ટબ કહેવાય જેને. તો તમે અહીંયા આવો ને તો તમને આની પણ સુવિધા ઉપલબ્ધ છે. તો હાલો તમને હું દોસ્તો સિંગલ રૂમ દેખાડું.
તો તમે જોઈ શકતા હશો કે તમે દોસ્તો કપલ સાથે નહીં પણ એમનેમ આવો અને તમારે જો સારીમાં સારી રૂમની વ્યવસ્થા જોતી હોય તો ભવ્ય પ્લેસમાં તમને મળી જશે દોસ્તો. આ છે ચોરસ બેડ, તમે જોઈ શકતા હશો. તેમજ ટીવીની પણ વ્યવસ્થા છે અને એસી તમામ. આમ તમે હુતા હોય ને તો લાગે ના હું બાકી ક્યાંક હૂતો હું એમ, બાકી કાંઈ ઘટે નહીં. હવે મેન વાત છે ફેમિલી રૂમની દોસ્તો. તમે જોઈ શકતા હશો આખું વ્યૂ કે લાઇટિંગમાં કાંઈ ઘટ ઘટે એવું નથી દોસ્તો. છેલ્લે તમને ફેમિલી રૂમ મળી જશે દોસ્તો. તો આ છે દોસ્તો ફેમિલી રૂમ, જેમાં અહીંયા તમે, અહીંયા તમારા છોકરા રેડી બધા સમય જાય છે, એટલે કાંઈ ચિંતા જેવું નથી. અને સાથે ટીવી મળી જશે, એસી મળી જશે. બળદેવભાઈ મસ્ત એવું લોકેશન મળી જશે.
જબરદસ્ત લોકેશન.
હા એમ કાંઈ ઘટે નહીં ભાઈ. ભવ્ય પ્લેસ બસ નામ હી કાફી હે. ઠીક હે, તો ચલો હવે તમને બીજો ફેમિલી રૂમ દેખાડું.
ઓનર સાથે થોડી વાત કરી,
શેની?
ઓનર સાથે પછી વાત કરી.
હા, અને દોસ્તો આ બીજો ફેમિલી રૂમ રેડી. હવે આપણે ઓનર્સ
છોકરાઓ તો આ રીતના રમશે ને.
આવી રીતે જ રમે ને. ઓકે, અને અહીંયા ફૂલ સેફટી સાથે દોસ્તો, અને કોઈ પણ જાતનો અહીંયા કોઈ ઇસ્યુ નહીં આવે. એની ટાઈમ હળવદની માલિકોર જબરજસ્ત ભવ્ય પ્લેસ નામની હોટલ બની ગઈ છે. અને ચાલો હવે આપણે ઓનર સાથે વાત કરીએ. છોકરા વિઝિટિંગ કાર્ડ ઉડાડે ભવ્ય પ્લેસના, બોલો.
તો મિત્રો હોટલ ભવ્ય પેલેસના ઓનર છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરવી છે. ખાસ અહીં કેવા પ્રકારની સુવિધાઓને મળવાની છે, કારણ કે રૂમ તમે જોયા એ પણ વિશુભાઈએ તમને બતાવ્યા. તેની સાથે તમે ફેમિલી સાથે આવ્યા હોય, મિત્રો સાથે આવ્યા હોય કે કપલ સાથે આવ્યા હોય તો ચા પાણી નાસ્તાની તો વ્યવસ્થા ખરી. તેની સાથે જો તમારે જમવું હોય ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, તો એની પણ પાર્સલની જે કંઈ સુવિધા છે એ મળી રહેવાની છે. વધુ વાત થોડી ઓનર સાથે આપણે કરીએ અને એમની પાસેથી માહિતી લઈ. હોટલ ભવ્ય પેલેસની ટૂંકમાં થોડી માહિતી આપજો.
હા, આપણે આ હળવદની, મારું નામ વિજયસિંહ ગોહિલ છે.
પહેલાં તમારું નામ કહેજો. હા, અને લોકેશન જણાવજો.
લોકેશન છે હળવદ માળિયા હાઈવે ઉપર, એક્ઝેક્ટ ભારત પેટ્રોલ પંપની સામે જ છે. એટલે ભારત પેટ્રોલ પંપ દેખાય કે તમે એક કિલોમીટર બે કિલોમીટર દૂર હશો તોય તમને હોટલનું બોર્ડ દેખાઈ આવશે કે આ ભવ્ય પેલેસ છે. રાતે આવશો તો લાલ કલરનું બોર્ડ હશે એટલે ખબર પડી જશે કે આ ભવ્ય પેલેસ જ છે. એટલે તમે અહીંયા આવો, ચોવીસ કલાક તમને કોઈ પણ સર્વિસ મળી જશે.
ઓકે, તો મિત્રો ખાસ અમે અહીંયા જ આવ્યા હતા બતાવવા માટે થઈને જ કે આજે હળવદ હાઈવે ઉપર જ હોટલ ભવ્ય પેલેસનો આજથી પ્રારંભ થયો છે મિત્રો. તો એક વખત તમે અવશ્ય મુલાકાત લેવા માટે અહીં પધારજો. આભાર મિત્રો અમારી સાથે જે જોડાયા તમામનો.